નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, ત્રાણું લોકોના મોત. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે હમાસ સાથે યુદ્ધ કરી રહેલા ઇઝરાયેલે ગાઝા પર ફરી ભયાનક હવાઈ હુમલો કર્યો છે. આ હુમલામાં ઓછામાં ઓછા ત્રાણું લોકોના મોત થયા હોવાના તેમજ અનેક લોકો કાટમાળ નીચે દબાયા હોવાના અહેવાલ સામે આવ્યા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ મુજબ એક પત્રકારે ઇન્ડોનેશિયન હોસ્પિટલમાં ત્રાણું મૃતદેહોની ગણતરી થઈ હોવાની પુષ્ટિ કરી છે, જ્યારે ઇજાગ્રસ્તો અને બચાવ કર્મચારીઓએ કહ્યું કે અનેક લોકો કાટમાળ નીચે દબાયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ઇઝરાયેલે ગાઝા પર સતત ત્રીજા દિવસે ઘાતક હવાઈ હુમલો કર્યો છે. આ પહેલાં તેણે દક્ષિણ ગાઝાના ખાન યુનિસ શહેર પર ગુરુવારે પંદર મેના રોજ હુમલો કર્યો હતો, જેમાં ચોપન લોકોના મોત થયા હતા. જ્યારે બુધવારે ચૌદ મે ઉત્તર અને દક્ષિણ ગાઝામાં કરાયેલા હુમલામાં બે ડઝન બાળકો સહિત સિત્તેર લોકોના મોત થયા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.